ક્રિકેટ માટે ભારતવાસીઓને કેટલો પ્રેમ છે એ તો કોઈનાથી છુપો નથી, ત્યારે ક્રિકેટના ભગવાન ગણાતા એવા સચિન તેંડુલકરને બીસીસીઆઈ દ્વારા એક વિશેષ સન્માન આપવામાં આવવાનું છે. જી હા દર્શક મિત્રો, ક્રિકેટનું નામ પડે એટલે આપણને ક્રિકેટના ગોડ ગણાતા એવા સચિન તેંડુલકરનું નામ યાદ આવી જાય, જેમની 100 સેન્ચુરી માટે દેશભરમાં પ્રાર્થનાઓ થતી હતી, હવનો થતા હતા અને દેશની આંખો તેમની 100મી સેન્ચુરી પર મંડળાઈ હતી. ત્યારે સચિન તેંડુલકરને બીસીસીઆઈ દ્વારા તેમના વાર્ષિક ઉત્સવમાં લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડ આપવામાં આવશે. બીસીસીઆઈ દ્વારા આ વિશેષ સન્માનથી સચિન તેંડુલકરને નવાજવામાં આવશે. ત્યારે સચિન તેંડુલકરની વાત કરીએ તો સચિન તેંડુલકરે ઇન્ટરનેશનલ ક્રિકેટમાં 666 મેચ રમી હતી, જેમાં 34,357 રન બનાવ્યા છે અને ક્રિકેટ જગતમાં સચિન તેંડુલકરનું યોગદાન હજી પણ સરાહનીય રહ્યું છે અને ભારતની સાથે સાથે વિશ્વભરમાં ભારતીય ક્રિકેટનું નામ સચિન તેંડુલકરે રોશન કર્યું છે. ત્યારે બીસીસીઆઈ દ્વારા લાઈફ ટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સચિન તેંડુલકરને સન્માનિત કરવામાં આવશે.